નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરત શહેર ડાયમંડ સિટી તરીકે પણ ઓળખાય છે અને સુરતમાં રત્ન કલાકારો ડાયમંડ ઉદ્યોગનો અભિન્ન અંગ છે. ત્યારે છેલ્લા 2 વર્ષમાં ડાયમંડ ઉદ્યોગમાં ભયંકર મંદી આવતા રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે. જેથી સુરત શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારોના વિવિધ પ્રશ્નોને લઈને 30 માર્ચ 2025ના રોજ હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે 30 માર્ચના રોજ સુરત શહેરમાં રત્ન કલાકારો દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં આ રેલીમાં રત્ન કલાકારો જોડાયા હતા. વિવિધ માંગો લખેલા બેનરો સાથે આ રેલી યોજાઈ હતી. સુરત શહેરમાં રત્ન કલાકારોના વિવિધ પ્રશ્નોને લઈને સરકારમાં રજૂઆતો કરવા છતાં કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવતા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા 30મી માર્ચે સામૂહિક હડતાલની જાહેરાત કરવામાં આવી હતી, જેને પગલે કલેક્ટર અને લેબર વિભાગ બેઠક પણ યોજાઈ હતી. પણ સરકાર તરફથી બાદમાં કોઈ નિર્ણય નહીં લેવાતા આખરે આજે સુરત શહેરમાં રત્ન કલાકારોએ રેલી કાઢી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા હતા. વિવિધ માંગો લખેલા બેનરો સાથે આ રેલી સુરત શહેરના કતારગામ દરવાજાથી હીરાબાગ સુધી યોજાઈ હતી. રેલીને લઈ પોલીસનો કડક બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે 30%નો ભાવ વધારો કરવા માટે અમે 20 દિવસમાં અલ્ટિમેટમ આપ્યું હતું કે 20 દિવસ પછી જો ભાવ વધારો કરવામાં નહીં આવે, ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં નહીં આવે તો અમે હડતાલ પર ઉતરીશું અને રેલી કાઢીશું. તો આજે 20 દિવસ પૂરા થયા છે, ઉચ્ચ સ્તરીય સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું નથી. ત્યારે આજે રત્ન કલાકારોનો 10 વર્ષથી ભાવ વધારો થયો નથી, એ બાબતે અમે વિરોધ નોંધાવીએ છીએ. તેમણે વધુમાં જણાવ્યું કે રત્ન કલાકારોનો મોંઘવારી મુજબ પગાર વધવો જોઈએ, રત્ન કલાકારોના મોંઘવારી મુજબ ભાવ વધવા જોઈએ અને રત્ન કલાકારોને સેફ અને સિક્યોર રોજગારી મળે, સરકાર એમને મદદ કરે, આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને પણ મદદ કરવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવે અને આર્થિક પેકેજ જાહેર કરે. આ જ બાબતે અમે સરકારને વિનંતી કરીએ છીએ. આ રત્ન કલાકારોનો આક્રોશ છે. તો વધુમાં તેમણે જણાવ્યું કે કતારગામ દરવાજાથી રેલી કાઢી હીરાબાગ સર્કલ પાસે પૂર્ણ થઈ હતી. મોટી સંખ્યામાં રત્ન કલાકારો રેલીમાં જોડાયા હતા તથા રેલી દરમિયાન પોલીસ તંત્રનો પણ ખૂબ જ સારો સહકાર મળ્યો હોવાનું ભાવેશ ટાંકે જણાવ્યું હતું.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. આ રેલીનું આયોજન કતારગામથી લઈ અને હીરાબાગ સુધી 8 કિલોમીટર લાંબી રેલીનું આયોજન થયું હતું. પગપાળા રેલી હતી, શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ છે. ગાંધીજી માર્ગે અમે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. રેલીનો ઉદ્દેશ હતો કે રત્ન કલાકારોની કમિટી, રત્ન કલાકારોના ભાવ વધારાની કમિટી બને, જ્યારે જ્યારે મંદી આવે છે ત્યારે ત્યારે રત્ન કલાકારોના ભાવ કાપી નાખવામાં આવે છે. એ બાબતે ઉચ્ચ લેવલની એક કમિટી બનાવવામાં આવે અને દર વર્ષે રત્ન કલાકારોના ભાવ મોંઘવારી મુજબ વધવા વધવા જોઈએ. એ બાબતે આ રેલી હતી. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનવું જોઈએ, આર્થિક પેકેજ મળવું જોઈએ. સરકારે જે પ્રોમિસ આપ્યું છે એ પ્રોમિસ મુજબ સરકારે આગળ આવી અને રત્ન કલાકારોની મદદ કરે એવી નમ્ર વિનંતી છે.
જી, રેલી ક્યાંથી કાઢવામાં આવેલી હતી, ક્યાં સમાપન કરવા પોલીસ પ્રશાસનની કેવી મદદ મળી છે?
પોલીસ પ્રશાસનને ખૂબ સારી એવી મદદ મળી છે. પોલીસ કમિશનરનો આ તકે અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે રત્ન કલાકારોની વેદનાઓને યોગ્ય સ્થાને પહોંચાડવા માટે આજે પોલીસ અમારી સાથે ખંભોથી ખંભો મિલાવીને કામ કર્યું છે. તો તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આ રેલીની અંદર હજારો લોકો જે રત્ન કલાકારો જોયા એનું પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. તમારા માધ્યમથી કહેવા માંગુ છું, જે રત્ન કલાકારોને હડતાલ પાડવા રોકેલા છે અને કારખાના ચાલુ રાખેલા છે, રત્ન કલાકારોના નામ ગુપ્ત રાખવામાં આવશે. રત્ન કલાકારોના નામ ગુપ્ત રાખી ઈ કંપની વિરુદ્ધ અમે કાયદેસર કાર્યવાહી કરવા માટે સક્ષમ છીએ.
જી, જે રીતે આજે કેટલા રત્ન કલાકારો આ રેલીમાં જોડાયા હતા?
હજારોની સંખ્યાની અંદર આ રેલીની અંદર રત્ન કલાકારો જોડાયા અને વિશ્વાસ છે સરકાર રત્ન કલાકારોની વેદના સમજશે અને કાંઈક રત્ન કલાકારો માટે આપશે.
જી, જે રીતે સુરત જે ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે, તેવું જ ડાયમંડ સિટીના જે અભિન્ન અંગ કહેવાય છે એવા રત્ન કલાકારો હાલ કફોડી સ્થિતિમાં છે. ત્યારે આજે સુરત શહેરના તમામ રત્ન કલાકારો દ્વારા એકતા રેલીનું આયોજન કરવામાં આવેલું હતું અને ખૂબ જ શાંતિથી પોલીસ પ્રશાસનની મદદથી તેઓ દ્વારા આ રેલી આજે જે પૂર્ણ કરવામાં આવેલી છે અને મોટી સંખ્યામાં સુરતના રત્ન કલાકારો આ રેલીમાં જોડાયા હતા. તો તેઓની માંગ પૂરી થાય તે માટે પણ તેઓ દ્વારા સરકારશ્રીને અપીલ કરવામાં આવેલી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરતમાં રાજસ્થાનીઓએ ઘુમર નૃત્ય કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. 12,000 માતા દીકરીઓએ ઘુમર નૃત્ય કરી આ રેકોર્ડ બનાવ્યો હોવાની વાત સામે આવી છે. સુરત રાજસ્થાનના રંગમાં રંગાયું હતું અને પરંપરાગત ઘુમર નૃત્ય કરવામાં આવ્યું હતું. સુરતમાં રાજસ્થાની સમાજના ઘણા લોકો વર્ષોથી વસવાટ કરે છે, ત્યારે વતનથી દૂર લોકોએ રાજ્યના સ્થાપના દિવસની ઉજવણી કરી હતી અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. સુરત શહેરમાં રાજસ્થાનના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજસ્થાન સમાજની એક સાથે 12,000 જેટલી મહિલાઓએ ઘુમર નૃત્ય કરી બે રેકોર્ડ સર્જ્યા હતા, જેમાં Book of World Record London અને બીજો ગુજરાત બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે.
ખાસ ગોડાદરા વિસ્તારમાં ચૈત્રી નવરાત્રીના પહેલા દિવસે આ આયોજન કરવામાં આવ્યું હતું. 5 વર્ષની દીકરીથી લઈ 80 વર્ષના વૃદ્ધ મહિલા સહિત આ આયોજનમાં જોડાયા હતા અને ઉત્સાહભેર ભાગ લઈ અનોખું વાતાવરણ સર્જાયું હતું. કાપડ માર્કેટ સાથે સંકળાયેલા લોકો અહીં પોતાના વતન રાજસ્થાન દિવસની ખૂબ મોટા પાયે ઉજવણી કરે છે અને તેમાં પણ આ વખતે તેઓએ અનોખું આયોજન કર્યું છે. ગુજરાતના ગરબાની જેમ રાજસ્થાનની ઓળખ તેનું પારંપરિક ઘૂમર નૃત્ય છે. ગોડાદરા સ્થિત મધુરા મેદાનમાં પહેલીવાર એક સાથે 12,000 બહેનો અને માતાઓએ ઘૂમર નૃત્ય રજૂ કરીને નવો કીર્તિમાન સ્થાપ્યો હતો. આ પહેલા રાજસ્થાનના જયપુરમાં 6,000 બહેનો દ્વારા ઘૂમર નૃત્યનો રેકોર્ડ સ્થાપવામાં આવ્યો હતો, જેને સુરત શહેરે તોડી નાખ્યો છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતમાં શિક્ષકને ડિજિટલ એરેસ્ટ કરનાર બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. સુરત સાયબર ક્રાઇમે જામનગરના બે આરોપીને પકડી લીધા છે. આરોપીઓએ શિક્ષકને ડ્રગ્સ અને મની લોન્ડરિંગ કેસમાં ફસાવાની ધમકી આપીને રૂપિયા પડાવ્યા હોવાની વાત સામે આવી છે. ભેસ્તાનના શિક્ષક પાસેથી આરોપીઓએ 20 લાખ રૂપિયા પડાવ્યા હતા. નવાઝ હુસેન માણેક અને શાહનવાઝ સિદ્દીકીની પોલીસે ધરપકડ કરી છે અને આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઓનલાઈન છેતરપિંડીના કિસ્સા સામે આવી રહ્યા છે, એમાં પણ ડિજિટલ ધરપકડના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે. સાયબર છેતરપિંડી કરનાર વ્યક્તિ તમને ધરપકડનો ડર બતાવે છે. આમાં તેઓ તમને ઘરમાં કેદ રાખે છે. આવી સ્થિતિમાં વિડીયો કોલ દરમિયાન છેતરપિંડી કરનાર અને તેની પૃષ્ઠભૂમિને પોલીસ સ્ટેશનની જેમ બનાવે છે. આ જોઈને પીડિત ડરી જાય છે અને ડરના કારણે તેની વાતોથી પ્રભાવિત થઈ જાય છે. છેતરપિંડી કરનારાઓ જામીન માંગીને તમારી સાથે છેતરપિંડી કરવાનું શરૂ કરે છે. છેતરપિંડી કરનાર પીડિતાને વિડીયો કોલ છોડવા કે કોઈનો સંપર્ક કરવા દેવામાં આવતો નથી. પીડિતાને તેના જ ઘરમાં ધરપકડ કરવામાં આવે છે, તો પીડિતને એવું કહીને ડરાવવામાં આવે છે કે તેના આધાર કાર્ડ, સિમ કાર્ડ, બેંક એકાઉન્ટનો ઉપયોગ ગેરકાયદેસર કામ માટે કરવામાં આવ્યો છે. આ બધું થાય પછી તમને ડરાવવાની ગેમ શરૂ થાય છે અને આવી રીતે ડિજિટલ એરેસ્ટના કિસ્સા બને છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેરની સૂચનાથી સુરત શહેરના નાગરિકોની સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ થાય ત્યારે તેવા સંજોગોમાં ફરિયાદ નોંધી અને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદીને ન્યાય અપાવવાની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત પાછલા દિવસોમાં સુરત શહેર ખાતે રહેતા એક દંપતી સાથે ડિજિટલ અરેસ્ટની ઘટના બની હતી, જેમાં દંપતીને ડિજિટલ વિડીયો કોલ પર ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યા હતા. તેમને જણાવવામાં આવ્યું હતું કે તમારું બોમ્બેથી બેંકોક જતું જે એક પાર્સલ તમારા નામે બુક થયું છે, જેની અંદર એમડીએમએ, 5 પાસપોર્ટ, કપડાં, ડ્રગ્સ વગેરે મળી આવ્યું છે. તેમજ તમારા સિમ કાર્ડ અને આધાર કાર્ડનો ઉપયોગ કરીને ઘણા બેંક એકાઉન્ટ ખુલેલા છે અને એટલા માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ એમ કહી તેમને ધમકાવીને તેમની પાસેથી પોલીસ કાર્યવાહીને કોર્ટ કચેરી વગેરે તથા અરેસ્ટ કરવાની ડર આપીને એમની પાસેથી એમના જીવનમાં જે મૂડી હોય બચાયેલી, એટલે 20,50,000 રૂપિયા જેટલી માતબર રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા પડાઈ લેવામાં આવેલ હતી. જે અંતર્ગત તેઓએ 1930 પર કોલ કરતા તથા સાયબર ક્રાઇમ સેલ સુરત સિટીનો સંપર્ક સાધેલ. તે અંતર્ગત અત્રે પાછલા દિવસોમાં એફઆઈઆર નંબર 16 રજીસ્ટર કરવામાં આવેલ હતી અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રાથમિક તબક્કે જાણવા મળતા કે આ જે પૈસા ગયા છે એની અંદરથી 9,50,000 જેટલી રકમ જામનગરના એક એકાઉન્ટમાં ગઈ છે. તેથી ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન વગેરેના આધારે જામનગર ખાતેથી બે આરોપીઓની સુરત સાયબર સેલ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં નવાઝ માણેક અને શાહ નવાઝ વાડા એમ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આમાં નવાઝ જે છે એણે પોતાનું કોટક મહિન્દ્રા બેંકનું જે અકાઉન્ટ છે એ કમિશન, ઊંચી રકમનું કમિશન લઈને શાહ નવાઝ વાડાને આપેલ હતું અને સાયબર ક્રાઇમના જે પૈસા છે જે ફરિયાદીના, એ આ એકાઉન્ટમાં આવ્યા બાદ એ બંને જણા સાથે બેંકમાં જઈને એ પૈસા ચેકથી ઉપાડીને આગળ નાસ્તા ફરતા આરોપીઓને આપેલ છે. આ ગુના બાબતે વધુ તપાસ અને હજુ આ લોકો બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ વગેરે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ઇસ્લામ ધર્મના સૌથી મોટા અને પવિત્ર તહેવાર ગણાતા ઈદ ઉલ ફિત્ર એટલે કે રમજાન ઈદની આજે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. 30 દિવસના રોજા રાખ્યા બાદ આજે મુસ્લિમ બિરાદરોએ વહેલી સવારે નમાજ અદા કર્યા બાદ એકબીજાને ગલે લગાવી રમજાન ઈદની ઉજવણી કરી. સુરતના મુખ્યત્વે બે ઈદગાહ પૈકી કતારગામ અને રાંદેરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાજ અદા કરીને અલ્લાહની બંદગી કરી હતી. આજે વહેલી સવારથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદગાહ અને મસ્જિદમાં ઉમટી પડ્યા હતા અને બે રકાત નમાજ અદા કર્યા બાદ ખુતબો સાંભળીને વર્ષો જૂની પરંપરાને જીવંત રાખવાનું કામ કર્યું હતું. આજે કતારગામ ઈદગાહમાં સુન્ની હજરાતોએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરીને એકબીજાને મુબારકબાદી પાઠવી હતી. તો સુરતમાં કેટલાક નાના નાના મુસ્લિમ બાળકોએ પણ 30 દિવસ રોજા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. જેમાં સુરતના રાંદેર વિસ્તારમાં ગ્રીન પાર્ક ખાતે રહેતા 10 વર્ષીય મોહમ્મદ ઇમરાન કુરેશી અને 7 વર્ષીય આશમા ઇમરાન કુરેશીએ 30 દિવસના રોજા રાખ્યા હતા. તો બીજી તરફ રુસ્તમપુરા ચલમવડ ખાતે રહેતા 6 વર્ષીય ઉમેર રમીઝ મુલતાનીએ પણ રમજાન માસના પૂરા રોજા રાખ્યા હતા, સાથે નમાજ અદા કરી અલ્લાહની બંદગી કરી હતી.
આપનું નામ?
ઉમેર.
કેટલા વર્ષની ઉંમર?
6.
આપણું ક્યાં રહેવાનું?
રુસ્તમપુરા ચનવાડ પોલીસ ચોક.
કેટલા રોજા રાખેલા?
એક મહિનાના છે ને પૂરા રોજા 29.
રોજા દરમિયાન શું શું કર્યું આપણે?
નમાઝ પઢી, દુઆ માંગી અને રમવા ગયા, શેરી કરી, રમવા ગયા, પછી સાથે સુઈ ગયો, આવીને સ્કૂલ ગયો, પછી આવીને થોડી વાર રમ્યો, પછી મદ્રેસા ગયો, પછી આવીને હુઈ ગયો, પછી ટ્યુશન ગયો, પછી રોજુ ખોલ્યું આવીને થોડી વાર રહીને.
મારું નામ રમીઝ મુલતાની, મોહમ્મદ હનીફ. હું રહું રુસ્તમપુરા ચલમવાડ, નીલકમલ કોમ્પ્લેક્સ. આજે ઈદનો દિવસ છે, બહુ ખૂબ સરસ દિવસ છે કે આજે આ દિવસે આપણે બહુ ઘણો સારી રીતે ઉજવ્યો છે ને એકતાનો દિવસ પણ આપણે કહી શકીએ. બધાના સાથે મળીને આપણે મનાવતા હોઈએ છીએ, એમાં ભાઈચારો બી આપણે કરતા હોઈએ છીએ બધા સાથે. ને આ દિવસે આપણે સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈને આપણે એક સારા નવા કપડાં પહેરીને એક અત્તર બધું અમે લગાવીને આપણે ધાર્મિક રીતે પછી નમાઝ પઢવા આપણે જઈએ છીએ. જે આપણે નમાઝ પઢીને દુઆ કરીએ છીએ બધાના માટે કે ભાઈ શાંતિને એના માટે હર રીતથી દુઆ કરીએ છીએ આપણે બધાના માટે કે બધા સારા રહે સારી રીતે. અને પછી નમાઝ પઢીને અમે આવીએ છીએ ઘરે, પછી એકબીજાને ઘરે મળીએ છીએ, મમ્મી પપ્પાને છે, પછી સગાવાલાઓને ગલે લગાવીએ છીએ અને આ રીતે ઈદની ઉજવણી કરતા રહીએ છીએ. અને આ દરમિયાન રમઝાન મહિનાના અંદર આપણે પૂરા મહિના રોજા બધા જ રાખતા હોય છે, પણ ખાસ કરીને આજે મારા માટે બહુ ગર્વની વાત છે કે મારો દીકરો જે 6 વર્ષનો છે, ઉમેર રમેશ મુલતાની, તે પૂરા મહિનાના આજે બીજી વાર એટલે બીજા વર્ષમાં આજે પાછા અગલા વર્ષે 5 વર્ષની ઉંમરમાં રાખ્યા હતા બધા પૂરા મહિનાના રોજા. આજે 6 વર્ષની ઉંમરમાં બધા પૂરા મહિનાના 29 29 રોજા રાખ્યા છે. તો આપ સબ બધા એના માટે દુઆ કરજો ખાસ.
આપણું નામ?
મારું નામ પિનાઝ દરોગા છે. હું અહીંયા આજે મારી ઈદ છે આજે અમારી, તો હું મમ્મી પપ્પાને ત્યાં આજે મળવા આવી છું. ઈદના દિવસે અમે સગા સંબંધીઓને બધાને મળતા છીએ. આજે મારા ભત્રીજાએ પૂરા મહિનાના 6 વર્ષની ઉંમરમાં રોઝા રાખ્યા છે, તો એને મેં આજે મળવા આવેલી છું. અમે આજે શીરખુરમાને એવું બનાવીએ છીએ, એકબીજાને ગળે મળીને મળીએ છીએ. અમે બધા એવી રીતના ઉજવણી કરીએ છીએ ઈદની.
જે રોજા રાખ્યા બાદ આજે ઈદ બાદ રોજા ખોલ્યા છે, કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું. આજે આખો મહિનાના રોઝા રાખીને ઇબાદત કરીને અમારે એટલું સારું લાગે કે આજે રમઝાન પૂરો થયો તો અમને બહુ દુઃખ બી લાગે છે કે રમઝાન બહુ જલ્દી અમારો પૂરો થઈ ગયો.
રમજાન ઈદનું શું ખાસ મહત્વ હોય છે?
રમઝાન ઈદનું ખાસ મહત્વ છે કે આખા મહિનાના અમે રોઝા રાખીએ છીએ, તો આખા મહિનાના રોઝા રાખીએ પછી જે ઈદની જે નમાઝ પઢીએ છીએ, ખાસ એ અમે જે નમાઝ છે ઈદની એ ખાસ છે. પછી સાથે મળીને માણસો મસ્જિદમાં જાય છે, અમે ઘરમાં પઢીએ છીએ. ખાસ અમારી ઈદની એ ઉજવણી છે.
સુરતમાં જહાંગીરપુરા પોલીસે એટીએમમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. આ દરમિયાન પાંચ પૈકી ત્રણ આરોપીઓને હરિયાણાથી પોલીસે ઝડપી પાડ્યા છે. તોહિદ ખાન, તૈયબ ખાન, આદિલ ચંચલ ખાન અને સાકિર કુરેશીની ધરપકડ કરી અન્ય વોન્ટેડ આરોપીઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીઓએ રૂપિયા 18 લાખની ચોરી કરી હતી, જેમાં પોલીસે આરોપી પાસેથી 18 લાખ પૈકી 4 લાખ રિકવર કર્યા છે. આ ઉપરાંત બે ટીમો દ્વારા અંદાજિત 100 જેટલા સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરવામાં આવી હતી. આરોપીઓ પહેલાથી ભંગારના વ્યવસાયમાં જોડાયેલા હતા તેમજ એકબીજાના નજીકના મિત્રો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તેમને ખબર હતી કે સુરત શહેરમાં ઘણા એટીએમ મશીનો છે, જ્યાં આસપાસ અવરજવર ઓછી હોય છે. 11 માર્ચ 2025ના રોજ મુખ્ય આરોપી તોહિદ ખાન અને આદિલે ભાડે બલેનો કાર લીધી હતી. 12 માર્ચે તેઓ પંડોલ વિસ્તારમાં એટીએમ તોડવાની યોજના બનાવી હતી, પરંતુ એ વિસ્તાર સલામત લાગ્યો ન હતો. બાદમાં તેઓ જહાંગીરપુરામાં એસબીઆઈ એટીએમ છેવાડાના વિસ્તારમાં આવેલું હોવાથી તે આરોપીઓને અનુકૂળ લાગ્યું હતું. પંડોલથી તેમને એટીએમ તોડવા માટે ગેસ કટર અને બ્લેક સ્પ્રે ખરીદ્યા હતા. તારીખ 13 માર્ચ 2025ના રાત્રે 2:30 વાગ્યાના અરસામાં 4થી 5 આરોપીઓ એટીએમમાં ઘૂસ્યા. તેમને એટીએમને ગેસ કટર વડે કાપીને 18,14,900ની ચોરી કરી હતી. તેઓએ 100 અને 500ની નોટ મળી કુલ્લે 17,97,500ની ચોરી કરી હતી. એટીએમ તોડ્યા બાદ તાપી નદીમાં એટીએમની પ્લાસ્ટિક ટ્રે અને ગેસ કટર ફેંકી દીધા હતા. ભાડે લાવેલી ગાડીમાં રાંદેર કોઝવે, હજીરા હાઈવે અને રાજ હોટલ તરફ તેઓ જતા રહ્યા હતા. ત્યાંથી તેમને બીજી ભાડાની ટેક્સી લઈ સુરત છોડી ફરાર થઈ ગયા હતા. આરોપીઓ પૈસાની મોજ શોખ કરવા નીકળ્યા હતા. આરોપી આદિલ ચંચલખાને ચોરીના પૈસામાંથી 45,000નો આઈફોન ખરીદ્યો હતો. પોલીસે આદિલ પાસેથી 1,80,000 રોકડા અને આઈફોન કબજે કર્યા હતા.
13 માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું એટીએમ છે એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે એટીએમ સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી. આ બધી વિગતના આધારે તપાસ કરતા સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે પકડાયેલો છે એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમમાંથી ચોરી કરવા માટે હરિયાણાના નૂહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે. આ ત્રણેય આરોપી પાસેથી કુલ 3,80,000 રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેણે 45,000 રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે. એ જોતા કુલ 4,24,000નો મુદ્દામાલ હાલમાં મળી આવેલો છે. ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દામાલ છે એમની પાસે હોવાનું હાલમાં જણાયેલું છે. ગુનામાં એમણે જે ગાડી વાપરેલી હતી લોકલ એ એમણે અહીંયાથી ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા સુરત ખાતે આવેથી મેળવેલું હતું. એટીએમને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ 12 તારીખે ગાડીમાં બેસી અને શહેરમાં ફરેલા અને એમને જે એટીએમ જોયા હતા એમાંથી એમને જહાંગીરપુરા ખાતેનું જે એટીએમ છે એમાં કરેલું હતું અને એ આધારે એમણે 13 તારીખે આ કૃત્ય કરેલું હતું. હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુમાં છે.
સર, પોલીસ માટે આ બ્લાઇન્ડ કેસ હતો, કેટલી ટીમો બનાવવામાં આવી હતી અને આરોપી સુધી કઈ રીતે પહોંચી પોલીસ?
સ્થાનિક જહાંગીરપુરા પોલીસ સ્ટેશન છે એના દ્વારા બે ટીમ બનાવવામાં આવેલી હતી અને સૌપ્રથમ જે બહારના સીસીટીવી ફૂટેજ છે એના આધારે આરોપીને શોધવાનો પ્રયત્ન કરવામાં આવેલો હતો, કારણ કે એ લોકોએ એટીએમ સેન્ટરમાં આવી અને સ્પ્રેનો ઉપયોગ કરી અને કેમેરા છે બંધ કરી દીધેલા હતા. એટલે બહારથી તપાસ કરતા એમને આમાં બલેનો ગાડી વપરાયેલ હોવાનું માહિતી મળેલી અને એના નંબર આધારે સીસીટીવી કેમેરા આધારે એને ફોલો કરતા બીજી ગાડી જે વાપરી એ એમ નંબર મળી આવેલો અને એના આધારે પછી એમણે આ માહિતી મેળવેલી છે.
આરોપીઓ શું કરે?
તો તમામ આરોપીઓ એકબીજા સાથે કઈ રીતે સંપર્કમાં હતા?
તોહિદ કરીને આરોપી જે સ્થાનિક છે એના ફોઈના કે એના સગામાં એક આરોપી છે આદિલ, જે નૂહ જિલ્લાનો છે, અને બાકીના જે આરોપી છે એ આદિલના એમાં મિત્ર છે. એ લોકોએ નૂહ જિલ્લામાં ત્યાંથી અહીંયા ફોન કરેલો હતો. આદિલ અગાઉ અહીંયા 6 વર્ષ સુરત ખાતે રહેલો છે અને મૂળ એ ભંગાર લેવેચનો વ્યવસાય કરેલો છે.
તો ભાગ બટાઈ કઈ રીતે કરવામાં હતા? કોના હિસ્સામાં કેટલા રૂપિયા આપવાના?
સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે એને 1,80,000 જેટલા રૂપિયા એમણે આપેલા છે. બાકીનો છે જે 3 પકડવાના બાકી છે એમાંથી યુસુફ કરીને એક આરોપી છે, એણે ગુનામાં પોતાના શરૂઆતમાં પૈસા ખર્ચ્યા હતા, એ એમના નિવેદનમાં જણાવ્યું છે. એ મુજબ યુસુફને વધારે પૈસા મળે છે. બાકી જે પણ આરોપી છે એમણે 3-3 લાખ રૂપિયા આંતરિક વહેંચણી કરેલી છે.
સર, એટીએમમાં ચોરી કર્યા બાદ આરોપી ક્યાં પહોંચ્યા હતા અને શું કરી રહ્યા હતા?
અહીંથી એટીએમમાંથી ચોર્યા કર્યા પછી એ લોકોએ સૌપ્રથમ તો કામરેજ ગયા હતા, ત્યાંથી એમણે ગાડી ચેન્જ કરી હતી અને ત્યાંથી રાત્રે જ એ લોકો પોતાના જે વતન છે રાજસ્થાન અને હરિયાણા ત્યાં જતા રહેલા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
સુરતમાં દારૂબંધી હોવા છતાં છાશવારે દારૂ પીને ધમાલ કરનારા અને દારૂ વેચનારા બુટલેગરો સામે આવતા હોય છે. સુરતમાં પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં કોઈ સામાન્ય માણસ કે બુટલેગર નહીં, પરંતુ ખુદ ગુજરાત પોલીસ દારૂના બાટલા સાથે નશાની હાલતમાં ઝડપાઈ છે. સુરતમાં પીએસઆઈની ગાડીમાંથી દારૂની બોટલો મળી આવ્યા બાદ પીએસઆઈ એ એ પટેલને સસ્પેન્ડ કરી દેવાયા છે. સુરતમાં રવિવારે પોલીસની પ્લેટવાળી ખાનગી ગાડીમાંથી દારૂની બોટલો સાથે પીએસઆઈ એ એ પટેલ ઝડપાયા હતા. પીએસઆઈ પટેલ રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. પોતાની ખાનગી ગાડીમાં પોલીસની પ્લેટ લગાવીને જઈ રહ્યા હતા, ત્યારે તે દારૂની બોટલો સાથે નશાની હાલતમાં ઝડપાયા હતા. આ દરમિયાન ત્યાં હાજર લોકો દ્વારા સમગ્ર ઘટનાનો વિડીયો બનાવી વાયરલ કરવામાં આવ્યો હતો. જોકે આ દરમિયાન પીએસઆઈ પટેલને બચાવવા માટે અન્ય પોલીસ દ્વારા મામલાની પતાવટ કરવા માટે તેમને રિક્ષામાં બેસાડી ઘરે મોકલી દેવાયાનો દાવો કરાયો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ કમિશનરના આદેશ પર પીએસઆઈ એ પટેલની સિવિલ હોસ્પિટલમાં તબીબી તપાસ કરવામાં આવી હતી. આ તપાસ બાદ રિપોર્ટ સામે આવ્યો હતો અને તે પોતે નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું હતું. હાલ પીએસઆઈ પટેલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. નોંધનીય છે કે કહેવાતી દારૂબંધીવાળા ગુજરાત રાજ્યમાં હવે જો પોલીસ જ આ પ્રકારે દારૂ લઈને ફરશે તો અન્ય જગ્યાએ દારૂબંધીનું પાલન કેવી રીતે કરાવવામાં આવશે? એવા પણ પોલીસ પોતે ગુનો દાખલ કરી આરોપીને ઘરે મૂકવા જાય તે કેટલું વ્યાજબી છે? ખાખીને લજવતી આ ઘટનાને લઈને લોકો કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
આ રાંદેર પોલીસ સ્ટેશનમાં એક વિડીયો વાયરલ થયેલો અને રાંદેર પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકીના પીએસઆઈ પટેલ છે, એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. એની અંદર એવું છે કે તારીખ 28/3ના રોજ હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક કાર પાર્કિંગ હતી અને એની બાજુમાં સ્કૂટર પાર્કિંગ હતું. એનામાં પાર્કિંગ બાબતમાં થોડી માથાકૂટ થયેલી અને એમને માથાકૂટ થયેલ ત્યારે પોલીસવાળા હાથે, પબ્લિક હાથે માથાકૂટ થયેલી, એટલે તાત્કાલિક ડિસ્ટાફની પોલીસવાળા ત્યાં ગયેલા અને બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને પોલીસ સ્ટેશન લાવ્યા પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયા. સમાધાન થયા બાદ આ આજુબાજુના જે લોકો ઊભા ભેગા હતા એમને પીએસઆઈ કંઈક આલ્કોહોલ પીધેલાનું જણાઈ આવેલ હોવાનું જણાવતા હોય, જેથી તેમનું તાત્કાલિક બ્લડ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં લેવડાવવામાં આવેલ છે. અને એમના પાસે કોઈક ત્યાં એક ગાડી પણ પડી હતી કે GJ 2 પાસિંગની, એ ગાડીમાં બી કંઈક કાચની બોટલ એવું હતું, એટલે એની બી તપાસ કરતાં એ ગાડી મળીને આવી, પણ પીએસઆઈના બ્લડ સેમ્પલ લેતા એમાં ડૉક્ટરે આલ્કોહોલ હોવાનું થોડુંક જણાવેલ, જેથી કરીને એ બાબતમાં રિપોર્ટ થઈ અને પોલીસ કમિશનર સાહેબે એમને સસ્પેન્ડ કરેલ છે.